તો અખિલ ગુજરાત પ્રવાસી વાહન સંચાલક મહામંડળની 25 વર્ષની ઉજવણી અમદાવાદ ટાગોર હોલ ખાતે રજત જયંતિ મહોત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલ હાજર રહ્યા હતા. પ્રવાસી વાહન સંચાલક મહામંડળના 800 સભ્યો પણ હાજર રહ્યા, જેમાં ટાટા, ફોર્સ, વોલ્વો, આઈસર સહિતની કંપની દ્વારા એક્ઝિબિશન યોજાયું હતું. એક્ઝિબિશનમાં ટ્રાવેલ્સને લગતા 20થી વધુ સ્ટોલ છે તે રાખવામાં આવ્યા હતા. ઉજવણીમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે નિવેદન આપતા કહ્યું કે કૌશિક જૈન માત્ર ધારાસભ્ય નહીં પણ સારા વેપારી પણ છે. તેઓ ધારાસભ્ય પછી પહેલા ટ્રાન્સપોર્ટ સાથે સંકળાયેલા છે. તેમની પાસે 300 બસ છે, તેની મને આજે ખબર પડી. હવે ભાજપના કાર્યક્રમોમાં બસ માટે તેમનો જ સંપર્ક કરીશું.
હું તો કૌશિકભાઈ જૈન ધારાસભ્ય તરીકે કૌશિકભાઈ એમને ઓળખતો હતો, પણ અત્યારે અમે થોડા વહેલા આવ્યા હતા, આ બધાની રાહ જોતા હતા, વાતચીત કરી તો મને ખબર પડી કે કૌશિકભાઈ પણ અમારા ધારાસભ્ય ખરા, પણ અમારા ધારાસભ્ય પહેલા તમારા એસોસિએશનના સભ્ય છે. લગભગ 200, 250, 300 જેટલી બસો ના એ સંચાલકના માલિક છે. પણ કૌશિકભાઈ તો અમારા રાજકારણમાં હોય ને એટલે બહુ સમય ધંધામાં ના આપી શકે, પણ એમની દીકરી જેનું આપણે સન્માન કર્યું, જે બેન એમબીએ થયેલી છે, એ દીકરી આ અને એમનો એક દીકરો જે સીએ છે, એ આખી 300 બસોનું, જેમાં વોલ્વો બસો પણ આવી જાય, એનો એડમિનિસ્ટ્રેશન વહીવટ કરે છે. એટલે મને તો આજે ખબર પડી કે હવે ભાજપનું કોઈ પણ ફંક્શન હોય તો અમારે બસ શોધવા જવાની જરૂર નથી, કૌશિકભાઈને કહી દઈએ એટલે અમારી જવાબદારી પૂરી.